ક્યાં રોકાણ કરવું એ ખૂબ જ અગત્યનો સવાલ છે, કારણ કે તમારું કરેલું ઇન્વેસ્ટમેન્ટ નક્કી કરશે કે ભવિષ્યમાં તમારી વેલ્થ કેટલી બનશે, એ ઇન્વેસ્ટમેન્ટ કેટલી સંપત્તિનું સર્જન કરશે. તો આજના આ Noble-Lessons બે ભાગમાં છે. પહેલા ભાગમાં આપણે એ બતાવશું કે ઇન્ડિયન્સ ક્યાં ઈન્વેસ્ટ કરી રહ્યા છે. બીજા ભાગમાં એ બતાવશું કે છેલ્લા 20 વર્ષોમાં કયા ઇન્વેસ્ટમેન્ટે મેક્ઝિમમ વેલ્થ ક્રિએશન કર્યું છે. આ બે ભાગ જોયા પછી તમે એ નિર્ણય કરી શકશો કે તમે જે જગ્યાએ ઇન્વેસ્ટ કરી રહ્યા છો એ યોગ્ય છે કે તમે કોઈ ભૂલ કરી રહ્યા છો. અને બીજો નિર્ણય એ કરી શકશો કે અયોગ્ય નિર્ણય કરવાથી, ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાથી તમારા વેલ્થમાં કેટલો મોટો તફાવત આવી શકે છે. સૌથી પહેલાં તો ઇન્વેસ્ટમેન્ટ કોને કહેવાય એ બહુ મગજમાં સ્પષ્ટ થવું જોઈએ. જ્યાં તમે તમારા ઇન્વેસ્ટમેન્ટનું ડ્યુરેશન 10 વર્ષથી વધુ હોય એને ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, 10 વર્ષથી ઓછું હોય એને સ્પેર પૈસાનું મેનેજમેન્ટ કહેવાય. જનરલી મોટાભાગના લોકો ઇન્વેસ્ટમેન્ટની વાત કરી સ્પેર પૈસાનું મેનેજમેન્ટ કરતા હોય છે, એટલે એના નિર્ણયમાં બહુ મોટી ભૂમિકા કઈ એવી જગ્યા છે કે જ્યાં ટૂંકા ગાળામાં પૈસા ડબલ થઈ જાય, લોભની હોય છે. એ સતત એવી જ જગ્યા શોધતા હોય છે કે ક્યાં નાણાં ટૂંકા ગાળામાં ડબલ થઈ જાય. ઇન્વેસ્ટમેન્ટનું ડ્યુરેશન જ્યારે 15-20 વર્ષનું હોય તો જ તમારી સંપત્તિનું સર્જન થાય છે, અને 15-20 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ કરો એટલે એનું એક આયોજન થાય છે, એક પ્લાનિંગ થાય છે અને એને જ ઇન્વેસ્ટમેન્ટ કહેવાય છે. અને ઇન્વેસ્ટમેન્ટ કરો તો જ વેલ્થ ક્રિએશન થાય છે. હવે આપણી ઇન્ડિયન્સની ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન શું છે એ જોઈએ તો મારી પાસે 100 રૂપિયા હોય તો 49 રૂપિયા છે એ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ થાય છે, 15 રૂપિયા છે એ ફિક્સ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ થાય છે, 15 રૂપિયા છે એ ગોલ્ડમાં ઇન્વેસ્ટ થાય છે. એટલે કુલ મારા ઇન્વેસ્ટમેન્ટના 100 રૂપિયામાંથી લગભગ 80 રૂપિયા હું આ ત્રણ અસેટમાં ઇન્વેસ્ટ કરું છું, પ્રોપર્ટી, ફિક્સ ડિપોઝિટ અને ગોલ્ડ. ત્યાર પછી 6 રૂપિયા છે એ હું ઇન્સ્યોરન્સમાં ઇન્વેસ્ટ કરું છું. ભારતમાં ફાઇનાન્શિયલ લિટરસીનો અભાવ છે, એ કારણે આપણે ઇન્સ્યોરન્સને ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ તરીકે જોઈએ છે. આપણને ખબર જ નથી કે એને ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ જોવાથી કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. અને 5 રૂપિયા કરતાં પણ ઓછા હું શેર બજારમાં ઇન્વેસ્ટ કરું છું. આ આપણી ઇન્ડિયન્સની ઇન્વેસ્ટમેન્ટની પેટર્ન છે. એટલે કે મારું 80% રોકાણ એ ત્રણ એસેટમાં વહેંચાઈ જાય છે. હવે આપણે જોઈએ કે 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ મેં 20 વર્ષ પહેલાં અલગ અલગ એસેટ ક્લાસમાં કર્યું હોત તો 20 વર્ષ પછી ક્યાં સૌથી વધારે સંપત્તિનું સર્જન થયું?
તો જો મેં 10 લાખ રૂપિયા ફિક્સ ડિપોઝિટમાં રોક્યા હોત તો 20 વર્ષ પછી એ લગભગ 42 લાખ થયા. જો 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ મેં રિયલ એસ્ટેટમાં એટલે કે રેસિડેન્શિયલ પ્રોપર્ટી કરી હોત તો એ 5 ગણી થઈને લગભગ 53 લાખ થયા. અહીંયા રેસિડેન્શિયલ પ્રોપર્ટીનો ઇન્ડેક્સ ગણવામાં આવ્યો છે. મોટા શહેરોમાં રેસિડેન્શિયલ પ્રોપર્ટી 20 વર્ષમાં કેટલી વધી એની એવરેજ કાઢવામાં આવી. એમાં એવું બની શકે કે કોઈ જગ્યાએ વધુ વળતર મળ્યું હોય, કોઈ જગ્યાએ ઓછું વળતર મળ્યું હોય, પણ લગભગ 5 ગણા છે એ રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ વધ્યા હોત. જો 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ મેં અમેરિકાની માર્કેટમાં કર્યું હોત તો મારા નાણાં 13 ગણા વધી ગયા હોત, મારું ઇન્વેસ્ટમેન્ટ 13 ગણું વધી અને 1 કરોડ 37 લાખ થયું હોત. જો 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ મેં ગોલ્ડમાં કર્યું હોત તો એ લગભગ 14 ગણું વધી ગયું, 1 કરોડ અને 42 લાખ જેવું વેલ્થ બન્યું હોત. જો આ 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ મેં શેર બજારમાં બીએસઈનો સેન્સેક્સ લઈ લીધો હોત, લગભગ 15 ગણા જેટલા વધી અને 1 કરોડ અને 55 લાખ રૂપિયા થયા હોત. આ છે એ મારા 20 વર્ષમાં અલગ અલગ એસેટે કરેલા વેલ્થ ક્રિએશનનો રિપોર્ટ. હવે આપણે વાત કરશું મ્યુચ્યુઅલ ફંડની. મ્યુચ્યુઅલ ફંડના ફંડ મેનેજર હંમેશા સેન્સેક્સ કરતાં પણ વધારે રિટર્ન અપાવવાની ક્ષમતા ધરાવે છે, એટલે એનું રિટર્ન છે એ લગભગ બીએસઈ સેન્સેક્સનું જે રિટર્ન બતાવવામાં આવ્યું છે એનાથી વધારે હોય છે. તો આપણે આઈસીઆઈસીઆઈ મ્યુચ્યુઅલ ફંડની 5 સ્કીમો છે એનું રિટર્ન જુઓ કે 10 લાખ પહેલાં એમાંથી કોઈ એક સ્કીમમાં રોકાણ કર્યું હોત, 10 લાખનું 20 વર્ષને અંતે આપણી કેટલી વેલ્થ ક્રિએટ થઈ હોત? લગભગ 2 કરોડથી 3.25 કરોડ વચ્ચેની વેલ્થ ક્રિએટ થઈ હોત. એટલે કે મારા ઇન્વેસ્ટમેન્ટ 20 ગણાથી રહી અને 32 ગણા સુધી વધી ગયું હોત. આ ઉપરથી નક્કી થઈ શકે કે શ્રેષ્ઠ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન કયું છે. બીજો નિર્ણય આપણે એ લેવાનો છે કે યોગ્ય નિર્ણય ન લીધો હોય તો આપણી વેલ્થ ક્રિએશનમાં કેટલો મોટો ફેર પડી શકે. તમે જો ફિક્સ ડિપોઝિટમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો તમારા 10 લાખના 42 લાખ થયા અને તમે સારામાં સારી મ્યુચ્યુઅલ ફંડમાં સ્કીમમાં રોકાણ કર્યું હોત તો 2 કરોડથી 3.25 કરોડ રૂપિયા થયા હોત. કેટલો મોટો તફાવત છે તમારી વેલ્થમાં એ વિશે તમે વિચારો. ગોલ્ડ અને બીએસઈ સેન્સેક્સે લગભગ સરખું રિટર્ન આપ્યું છે, એટલે ઘણા બધાને ગોલ્ડનું આકર્ષણ વધ્યું છે. પણ તમે પ્રોફેશનલી મેનેજ મ્યુચ્યુઅલ ફંડની ઇક્વિટી સ્કીમને જુઓ, એમાં તમારા ગોલ્ડ કરતાં પણ ડબલ રિટર્ન થાય છે, ગોલ્ડે આટલું રિટર્ન આપ્યા પછી પણ. તો આ રીતે તમે નક્કી કરી શકો છો કે ક્યાં રોકાણ કરવું એ શ્રેષ્ઠ ઓપ્શન છે અને યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ ન થઈ હોય તો વેલ્થમાં કેટલો મોટો તફાવત રહી જાય છે.
આ વીડિયો જોયા પછી પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરતાં ડર લાગતો હોય તો કમેન્ટ સેક્શનમાં લખો કે તમને શા માટે ડર લાગે છે અને એ પણ લખો કે કયા કારણોથી ઓછા લોકો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરે છે.